હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા વિડીયોમાં. તો આજે ફરી તમને લઈને આવ્યો છો મગની બજારમાં. તો વિડીયોમાં આગળ બન્યા રહો, તમને આજની મગની બજાર જણાવું. તે પહેલાં તમને આવક જણાવું તો મગની આવક છાપરા નંબર 6માં પિલો નંબર 25થી માંડીને 40ના પિલો લગીની આવક થઈ છે. આવક જણાવું તો આજે આવકમાં વધારો થયેલો છે મગમાં. તો મગના ભાવ તમને જણાવી દઈએ. હરાજી તો પૂરી થઈ ગઈ છે આજે. તો મગના ભાવ તમને જણાવું છું આગળ, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો આપ જોઈ શકો છો મગ એકદમ ચોખ્ખા મગ છે, કસ્તર વગરના મગ છે, એકદમ ચોખ્ખા મગ. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 1741 રૂપિયા. આવ ચોખ્ખા મગ છે, જોઈ શકો છો તમે, 1741 રૂપિયા તોલ થઈ ગયો છે આનો. એકદમ ચોખ્ખા, જોઈ લ્યો, 1741. ત્યારબાદ આ છે બે કટ્ટાનો વકલ છે, જોઈ શકો છો. આનો ભાવ થયો છે 1721 રૂપિયા, 1721. તો આપ જોઈ શકો છો આ લીલા મગ અરે લાલ મગ બગડેલા મગ ભેગા છે, ડંખવાળા છે, જૂના મગ છે. આનો ભાવ તમને જણાવું તો 1025 રૂપિયા ભાવ થયો છે, 1025. કસ્તરવાળાના કાળા મગ થઈ ગયેલા છે, 1025 રૂપિયા. આપ જોઈ શકો છો આ મગ કોક કાંકરાવાળા મગ છે, બાકી દાણો બધે મોટો એકદમ સહેજ કસ્તર છે, કાંકરાવાળા ઘઉં મગ છે. આનો ભાવ તમને જણાવું તો 1731 રૂપિયા ભાવ થયો છે, 1731. તો આપ જોઈ શકો છો આ મગ એકદમ લીલી જાયન વાળા લીલા લીલા મગ છે, ચોખા, કોક દાણો છે કાંકરાનો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 1711 રૂપિયા. તો મગની બજાર તમને જણાવું તો 1700થી માંડીને 1850 રૂપિયાની બજાર આજે જોવા મળી છે. તો ચાલો દોસ્તો, અત્યારે મગના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો સાથે કાલે ફરી મળીશું. તો વીડિયો સારો લાગે તો વીડિયો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો ચાલો વધુ વીડિયો સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય માતાજી.